નમસ્કાર, જય રામદેવ કૃપા પ્રાકૃતિક ફાર્મ. મારું ગામ ભીમગઢ, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. મારું નામ ગોહિલ મનસુખભાઈ. મારો મોબાઈલ નંબર 9974400269. તો આપણે આ પદ્ધતિ આપણે પ્રવીણભાઈ કાલરિયાની શિબિરમાં અમે આ શીખેલા છે. આ પદ્ધતિ જે પ્રવીણભાઈ કાલરિયા જે સોઇલ લેબોરેટરી કરે છે, આ નેચરલ ફર્ટી ફેક્ટરી અને કહેવામાં નામ દેવામાં આવ્યું છે. તો આપણે જો આ દેશી જુગાડ કરેલો છે, જો આ પ્રવીણભાઈ કાલરિયાના માર્ગદર્શન મુજબ આપણે આ પદ્ધતિ અપનાવેલ છે. જુઓ, આમાં નીચે અમે માટી નાખેલી છે અડધો ફૂટ અને 1 ફૂટ જેટલું ગાયનું સાણ, પછી આ ઘન કચરો બધોય આપણા ફાર્મનો જે આપણે નાખી દેવાનો હોય છે તે આમાં ઉપયોગમાં લેવાનો. તો આપણે ટાંકો મૂક્યો છે અને બાજુમાં પંપની મોટર ગોઠવી છે અને આ રીતે ફુવારા થાય છે. અને તે પાણી આને ક્લીન વોટર નામ દેવામાં આવ્યું છે. તો આ ક્લીન વોટર જો અહીંયા નિતરણ બધું અહીંયા ભેગું થાય છે. તો અહીંથી અમે ડબલા ભરી ભરીને આ બેરલમાં સ્ટોક કર્યું છે. આ બેરલમાં ભરેલું છે. તો આ મારી નેચરલ ફર્ટી ફેક્ટરી અને આ મારું અહીંયા બેટરીને પંપ મેકેલો છે. તો પ્રવીણભાઈ કાલરિયાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ માર્ગદર્શન મેળવવા બદલ એનો ખૂબ ખૂબ આભાર. અને આ બહુ જ કામનું છે. જો આપણે આચ્છાદન કરી શકતા નથી તેની જગ્યાએ આપણે આ મિની આચ્છાદન કહેવાય. અને જો આનું ક્લીન વોટર અમે સામે જુવાર વાવેલી છે અને ઓલું ઘાસ વાવેલું છે ગાયો માટે. તો આ પાણી અહીંથી અમે ડોલું ભરી ભરીને લઈ જઈએ છીએ. સામે ધોરિયા મારફતે અમે અહીંયા પાણી આપીએ છીએ. જય ગૌ માતા, વંદે માતરમ, અસ્તુ.